નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય, 80% જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે, જે તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. બીજા સમાચારમાં વાત થશે, મહિલા કુસ્તીની ટીમ અમાનમાં ફસાઈ ગઈ છે. ત્યારે બીજી તરફ સીએમએ વરસાદની સ્થિતિનો તાગ મેળવ્યો છે. અમદાવાદમાં ભારે વરસાદનું નિરૂપણ જોવા મળ્યું છે. ડોક્ટર સાથેના દુષ્કર્મ અને હત્યાના કેસમાં સીબીઆઈને મળ્યા છે પુરાવા. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પહેલા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. બરોડાની વિદ્યાર્થીની ગુજરાતમાં ફર્સ્ટ ક્રમાંકે આવી છે. ફેફસાના કેન્સરની રસીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મહારાષ્ટ્રમાં યુપીએસને મંજૂરી આપવામાં આવી છે, એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, કોલકાતામાં ડોક્ટર ઘોષના ઘરે સીબીઆઈનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શું તાપીમાં પૂર આવશે? આ વિસ્તારોને કરાયા છે હાઈ એલર્ટ. આ ગામમાં પડ્યો છે 10.5 ઇંચ જેટલો વરસાદ. ત્યારે બીજી તરફ અમદાવાદમાં ફરીથી વરસાદ શરૂ થયો હતો અને હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો અમદાવાદમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગઈકાલે બપોર બાદ ધોધમાર વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ રાત્રે ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામમાં પડ્યો છે 10.5 ઇંચ વરસાદ. ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના પગલે જનજીવન પર માઠી અસર જોવા મળી છે. ત્યારે હાલ મોટાભાગની નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી છે. તો અત્યાર સુધીમાં ખેરા ગામમાં 10.5 ઇંચ વરસાદ ખાબકતા લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા અને તમામ ઘરવખરી પલળી ગઈ હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું તાપીમાં પૂર આવશે? આ વિસ્તારોને કરાયા છે હાઈ એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી 1.95 હજાર ક્યુસેક પાણી તબક્કાવાર છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ હતી. ડિઝાસ્ટરની કચેરીના અધિકારીઓ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ કર્મચારીઓને હેડક્વાર્ટર નહીં છોડવા માટે સૂચના અપાઈ છે. તો બીજી બાજુ લોકોને એલર્ટ રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતાનો કેસ, ડોક્ટર ઘોષના ઘરે સીબીઆઈનું સર્ચ ઓપરેશન. કોલકાતામાં સીબીઆઈની ટીમ રવિવારે ડોક્ટર સંદીપ ઘોષના નિવાસસ્થાને સર્ચ કર્યું હતું. આ સર્ચ ઓપરેશન લગભગ 12 કલાક સુધી ચાલ્યું હતું અને ટીમ રવિવારે સાંજે લગભગ 8:30 વાગ્યે સંદીપ ઘોષના ઘરની બહાર આવી હતી. સીબીઆઈની ટીમ જ્યારે દરોડા પૂરો કરીને ઘરની બહાર નીકળી હતી ત્યારે ડોક્ટર ઘોષના મુખ્ય ગેટ પર ઊભા હતા. આ સમય દરમિયાન સ્થળ પર મોટી ભીડ એકઠી થઈ ગઈ હતી અને લોકોએ તેમના વિરુદ્ધ ચોર ચોર જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં યુપીએસને મંજૂરી. કેન્દ્ર સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસની જાહેરાત કર્યાના એક દિવસ પછી મહારાષ્ટ્ર સરકારે રવિવારે રાજ્યના કર્મચારીઓ માટે પણ આ યોજનાને મંજૂરી આપી દીધી છે. મહારાષ્ટ્ર પોતાના રાજ્યમાં આ કેન્દ્રીય યોજના લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે. મહારાષ્ટ્ર કેબિનેટે રવિવારે આ યોજનાને મંજૂરી આપી હતી. આવી સ્થિતિમાં હવે રાજ્યમાં ન્યૂ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસને બદલે યુપીએસ લાગુ કરવાનો રસ્તો સાફ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેફસાના કેન્સરની રસીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ફેફસાના કેન્સરને દૂર કરવા માટે વિશ્વની પ્રથમ રસી ટૂંક સમયમાં આવી શકે છે. ફેફસાના કેન્સરની આ રસીનું ટ્રાયલ શરૂ થઈ ગયું છે. આ રસીનું નામ બીએનટી 116 છે, જેનું નિર્માણ બાયોનટેક દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ રસી નોન સ્મોલ સેલ લંગ કેન્સરની સારવાર માટે છે. UK, USA, Germany, Hungary, Poland, Spain અને તુર્કીની 34 સાઇટ પર બીએનટી 116નું પ્રથમ તબક્કાનું ટ્રાયલ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરોડાની વિદ્યાર્થીની ગુજરાતમાં ફર્સ્ટ ક્રમાંકે જોવા મળી છે. બરોડા મેડિકલ કોલેજની ડોક્ટર નૈસર્ગી રાવલ નીટ પીજી વર્ષ 2024માં લેવાયેલી પરીક્ષામાં ઓલ ગુજરાતમાં પહેલા અને દેશમાં ચોથા ક્રમે ઉત્તીર્ણ થઈ છે. ડોક્ટર નૈસર્ગી એમડી ફિઝિશિયન કર્યા બાદ સુપર સ્પેશિયલાઇઝેશન કરવાની ઈચ્છા પણ ધરાવે છે. નૈસર્ગીને એમબીબીએસના ચારેય વર્ષમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે. જણાવી દઈએ કે નીટ પીજીની પરીક્ષા દેશમાંથી 2 લાખ ઉપરાંત તબીબી વિદ્યાર્થીઓએ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પહેલા હાઈ એલર્ટ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થવા સાથે ભારતીય સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડમાં આવી ગઈ હતી. જો કે કોઈ પણ સંભવિત ખતરાનો સામનો કરવા તૈયારી કરી રહ્યા છે, જેમાં પાકિસ્તાને પણ અંકુશ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદે રેડ એલર્ટ જારી કર્યું છે. એલઓસી નજીક આજ મુજફ્ફર વિસ્તારમાં ભારતમાં ઘૂસણખોરી કરીને આતંકવાદી ઘટનાઓને અંજામ આપતી આતંકવાદી છાવણીઓ આવેલી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટર સાથેના દુષ્કર્મ અને હત્યાના કેસમાં સીબીઆઈને મળ્યા છે પુરાવા. સીબીઆઈએ શનિવારે એફઆઈઆર નોંધી અને પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ વિરુદ્ધ ભ્રષ્ટાચારની તપાસ શરૂ કરી છે. આ ક્રમમાં સીબીઆઈની એન્ટી કરપ્શન બ્રાન્ચની ટીમ રવિવારે કોલકાતાની આરજીકર કોલેજ પહોંચી અને ત્યાં તપાસ હાથ ધરી છે. તપાસ બાદ અધિકારીઓ બહાર આવ્યા તો મીડિયાએ પૂછ્યું કે પુરાવા તરીકે કંઈ મળ્યું? જેના પર સીબીઆઈએ કહ્યું, જલ્દી મીડિયાને પ્રેસ not મળી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ભારે વરસાદ. અમદાવાદમાં ભારે વરસાદથી વાસણા બેરેજના 5 દરવાજા ખોલાયા છે. વરસાદથી અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. પાણી ભરાતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની પોલ ખુલી ગઈ છે અને અનેક લોકોને સાવચેત રહેવા જિલ્લા કલેક્ટરની સૂચના છે. ભારે વરસાદથી વાસણા બેરેજના 5 દરવાજા ખોલાયા છે. તેમાં એક દરવાજો 2 ફૂટ ખોલવામાં આવ્યો છે, જ્યારે એક દરવાજો 2.5 ફૂટ ખોલવામાં આવ્યો છે તથા અન્ય દરવાજા 1.5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમએ વરસાદની સ્થિતિનો મેળવ્યો છે તાગ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મોડી રાત્રે વરસાદની પરિસ્થિતિ અંગે 7 જિલ્લા કલેક્ટર સાથે ટેલિફોનિક વાત કરી હતી, જેમાં તેમણે રાહત બચાવ કામગીરી સહિતની બાબતો ઉપર ચર્ચા કરી હતી. સીએમએ સૌરાષ્ટ્ર વિસ્તારના મોરબી, કચ્છ હોય, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતના ભરૂચ અને ડાંગના કલેક્ટરનો સંપર્ક સાધીને તેમને વરસાદી સ્થિતિ પર સતત નજર રાખીને લોકોની સલામતી માટે સતર્ક રહેવા સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા કુસ્તીની ટીમ અમ્માનમાં ફસાઈ છે. ભારતની અંડર 17 મહિલા કુસ્તી ટીમ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં શાનદાર પ્રદર્શન બાદ સ્વદેશ પરત ફરવાની ફ્લાઇટ છૂટી જવાને કારણે શનિવારે જોર્ડનની રાજધાની અમ્માનના એરપોર્ટ પર ફસાયા હતા. 9 મહિલા પહેલવાન અને 3 કોચ શનિવારે ભારત પરત ફરવાના હતા, પરંતુ તેમનું બુકિંગ અલગ અલગ ફ્લાઇટોમાં થયું હતું. જો કે સ્પષ્ટ થઈ શક્યું નહોતું કે એ ફ્લાઇટનો ટાઈમ ચેન્જ કરાયો હતો કે કેમ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે 3 સિસ્ટમ સક્રિય થઈ હતી, જેના લીધે થઈને ગઈકાલે 26 તારીખે ગુજરાતમાં ભયંકર વરસાદ પડ્યો હતો. અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે રાજ્યમાં અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી 48 કલાક રાજ્યના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હજુ પણ વર્ણવવામાં આવી છે. હજુ પણ મિત્રો, તારીખ 28 અને 29 તારીખ સુધી વરસાદનું જોર રહેશે. ત્યારબાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.